Dwarka today લાઈવમાં આપ સૌનું સ્વાગત કરું છું. હાલ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આપણો વિષય અત્યારે પક્ષ અને વિપક્ષ બંને ઉમેદવારની ગણતરીઓ અને ટિકિટ આપવાની અંદર વ્યસ્ત છે કે કોઈ રીતે કયા ઉમેદવારને ઉભાડવો અને કયા ઉમેદવારને જવાબદારીઓ આપવી. ત્યારે આપણે વાત કરીએ કે શા માટે મતદાન કરવું જોઈએ. મત મારો અધિકાર, મત જે હક પણ છે અને ફરજ પણ છે. મત જે છે એ એક આખી સરકાર બનાવે છે. રાષ્ટ્રીય આખો પર્વ છે આ ચૂંટણી છે અને લોકસભાનું જે આધારસ્તંભ કહે એ મત છે. આપણે અત્યારે ફેસબુક લાઈવ છે dwarka today Meera ગાર્ડનથી. મીરા ગાર્ડન દ્વારકા નગરપાલિકાનું એક અત્યારે સરાહનીય એક સ્થળ છે. હાલ અત્યારે અહીં શનિ રવિની અંદર બહુ જ ભીડ હોય છે, કારણ કે અત્યારે છોકરાઓ માટેનું અહીં એક બે પ્લેગ્રાઉન્ડ છે. ટોય ટ્રેન દ્વારકાની અંદર પહેલી અહીં છોકરાઓ માટેની ટોય ટ્રેન પણ છે, સ્કેટિંગ રિંગ પણ છે અને બહુ જ આખી ફેમિલી જલસા કરે છે, મજા કરે છે અહીં આવીને. તો આપણે મીરા ગાર્ડનથી ફેસબુક લાઈવ થઈ રહ્યું છે અને આપણી સાથે અહીંયા એક છે જે રાજકોટથી આવેલા છે અને પૂછતું કે તમે કયા અપેક્ષાઓ અને સપનાઓને લઈને વોટિંગ કરશો?
જય દ્વારકાધીશ. હું એઝ એ ડૉક્ટર તરીકે છું રાજકોટ. મતદાન એટલા માટે જરૂરી છે કે અત્યારે આપણે ગવર્મેન્ટ હોસ્પિટલ છે ત્યાં કોઈ જાતની કાંઈ સગવડ નથી. સગવડ છે તો ડૉક્ટર નથી, ડૉક્ટર છે તો ત્યાં કોઈ સાધન નથી. એટલે મતદાર એવા પક્ષને કરવું જોઈએ કે બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને દેશ છે સ્વાસ્થ્યપૂર્ણ રહે. જય દ્વારકાધીશ.
બહુ જ સાચી વાત છે. દ્વારકામાં પણ આપણે જોઈએ છીએ કે એજ્યુકેશન અને આરોગ્યને લઈને યાત્રાધામ વિકાસ થાય છે, પણ એઝ એ ક્યાંક થોડોક પ્રશ્ન છે. મારી સાથે બીજા એક એજેડ વ્યક્તિ છે. આપ તો ઘણી ચૂંટણીઓ જોઈ હશે અને આપ કયા સપનાઓ અને અપેક્ષાઓ લઈને વોટિંગ કરશો?
બસ બાળકોને શિક્ષણ મળે, પછી બાળકોને શિક્ષણ મળે, પછી યોગ્ય લાયકાતવાળાને નોકરી મળે, વૃદ્ધોને પેન્શન મળે, આરોગ્યની અંદર સુવિધા મળે. અત્યાર સુધી સુવિધા માટે ઘણું કરવામાં આવે જ છે, પણ હજી થોડું ઘણું વધારે થાય તો સારું.
એજેડ જો પૂછવા માંગીશ કે અગાઉ તો નેતાઓના એજન્ડા આખા અલગ હતા, પ્રોપગેન્ડા આખા અલગ હતા. લોકો નેતાઓ એવી રીતે વાત કરતા કે અમે રસ્તાઓ બનાવીશું, અમે સ્કૂલો બનાવીશું. આજે તો આખી વાત જ અલગ થાય છે, પ્રચાર જ આખા અલગ રીતે થાય છે. તો આજની આ વખતેની ચૂંટણીને લઈને તમે ખાસ કોઈ મહત્વના મુદ્દાઓ ધ્યાનમાં લેશો?
મુદ્દા તો ઘણા બધા છે, પણ એની અંદર નક્કી કરીને મત આપશો.
મારી સાથે અહીંયા એક વેપારી વર્ગ, વેપારી પણ છે, તો આપ શું ધ્યાનમાં એઝ એ વેપારી ધ્યાનમાં લઈને તમે વોટિંગ કરશો?
અમારે તો વેપારીને એવું હોય કે સૌથી પહેલાં તો એજ્યુકેશન અને હોસ્પિટલ, એના માટે મોટો પ્રશ્ન છે દ્વારકામાં. બાકી વેપારીને કોઈ બીજી કંઈ તકલીફ નથી. સૌથી પહેલાં જે જીએસટી ચાલુ થયું ને તો અહીં થોડીક તકલીફ હતી, તે પછી બધું વ્યવસ્થિત થઈ ગયું. હવે કોઈ જાતની તકલીફ નથી અને સરકારના કામ એકદમ સારું છે. અત્યારે કોઈ સરકારી કનડગત નથી, કોઈ ખોટી રીતે હેરાન નથી કરતું, સારામાં સારું કામ છે અને અત્યારની જે સરકાર છે સારું કામ કરે છે બધે.
તો લોકોની અંદર આખી એક ચર્ચા છે અને એક એક મત જે છે, જે સરકાર બનાવે પણ છે, સરકાર તોડે પણ છે. ટીપે ટીપે સરોવર ભરાય એમ એક એક મત ખાસ હોય છે અને એમાં ખાસ કરીને મહિલા મતદાનો વધારે પ્રભાવી હોય છે, કારણ કે રસોડાની અંદરથી અને ઘરની અંદરથી મહિલાઓને બહાર લઈ જવી મતદાન માટે બહુ જ અઘરો પ્રશ્ન હોય છે. કાર્યકરો જે હોય છે પક્ષના વારંવાર પૂછવા આવે છે કે મતદાન કરી આવ્યા, મતદાન કરી આવ્યા. મારી સાથે લેડીઝ વર્ગ છે, તમે શું અપેક્ષાઓ રાખીને મતદાન કરશો?
અમે મતદાન માટે એવી અપેક્ષા રાખશું કે અમે ગૃહિણી છે એટલે બધા ઉપરથી જીએસટી અને બહુ મોંઘવારી છે, છોકરાઓને ભણતરને એમાં જરાક રાહત થાય, તો અમને એવી સરકાર જોઈએ છે કે જે લોકો અમને રાહત ભાવે બધી વસ્તુમાં એકદમ સારી રીતે અમે રાંધણ ગેસ વગેરે બધી ચીજોમાં અમને રાહત રહે અને અમને કંઈક કામ કરી બતાવે એવી સરકારની અમારે ખૂબ જરૂર ને અમે એવી અપેક્ષા રાખીએ છીએ.
ગૃહિણી છે એટલે બાળકોના પ્રશ્ન હોય છે અને જે રીતે શિક્ષણ થોડુંક મોંઘું છે, રાંધણ ગેસ થોડુંક મોંઘું છે, આવા બધા પ્રશ્નોને લઈને મહિલાઓ વોટિંગ કરશે. સરકારની અંદર બાબતોની અંદર ધ્યાન રાખશે કે આ કઈ સરકાર છે જે આ બાબતનું ધ્યાન રાખશે. મારી સાથે એક આખો જ યુવા વર્ગ છે અને યુવા વર્ગ કહેવાય છે ને કે બહુ જ જોશીલો હોય છે, ઉત્સાહી હોય છે, પ્રયત્નશીલ હોય છે, પ્રયોગશીલ હોય છે અને ફટાફટ વાતથી ઉશ્કેરાઈ જાય છે. એટલે યુવા વર્ગ ખાસ બાબતનું ધ્યાન રાખે છે વોટિંગ કરવા માટે અને યુવા વર્ગ જ છે કે જેઓ ફટાફટથી ઉશ્કેરાઈ જાય છે. એટલે ખાસ બધા જ નેતાઓ આ યુવા વર્ગ ઉપર બાજ નજર રાખે છે. કોલેજોની અંદર અને સ્કૂલ વધારે કહેવાય છે કે વધારે પ્રચાર કરવામાં આવે છે. અને આપ યુવા વર્ગ તરીકે શું અપેક્ષા રાખીને વોટિંગ કરશો?
હું Dwarka Todayના માધ્યમથી કહેવા માંગીશ કે ભારતના દરેક નાગરિકને પોતાનો મત આપવાનો અધિકાર છે, તો માટે પોતપોતાના મન પ્રમાણે જે સરકાર એને કાર્ય સરખું આપતી હોય એને મત આપે અને આગળ જતાં જેથી કરીને કોઈ પણ સરકાર એનો ઉપયોગ કરી નાખે અને દર વખતે રોગી વાતું કરે કે ભાઈ અમે આ કરાવી દેશું, અમે આ કરાવી દેશું. તો નવી સરકાર આવી એમાં ઘણો વિકાસ થયો છે, પણ વિકાસમાં હજી ક્યાંક પણ અચૂક ભ્રષ્ટાચાર રહી ગયો છે, તો એને સોલ્વ કરે અને નવી સરકાર બીજી પણ આવે તો એને હું કહેવા માંગીશ કે સારા કાર્ય કરે અને ખોટી રીતના કોઈ વસ્તુનો વેડફાઈ ના જાય. અને રોગો અમારો મતદાન જે અમે યુવા પેઢી કરીએ એનો અમને પૂરેપૂરો હક છે, તો અમને એ ફાયદો મળે એવી અપેક્ષા રાખીએ.
ભ્રષ્ટાચારે વાત કરી આ ભાઈએ, તો ભ્રષ્ટાચાર ઉપરથી હું કહેવા માંગીશ કે જો અત્યારે વેચશો વોટ તો પછી નેતાઓ પણ ચૂંટણી પછી વેચાઈ જશે. માટે વોટ છે જે અમૂલ્ય છે, મત તો અમૂલ્ય છે, આપની કિંમત છે. આને કોઈ પ્રલોભનમાં આવીને તમે મત ના કરશો. મતદાન છે, હક છે, ફરજ છે અને મત જે છે એ બહુ અમૂલ્ય છે. કોઈ પણ ખોટા વ્યક્તિત્વમાં, ઠાલા વચનોની અંદર અને કોઈ પણ જાતની માંગણીઓ અને કોઈ પણ પ્રલોભનમાં આવીને નહીં, પણ એક સચેત થઈને, એક જાગૃત થઈને અને તટસ્થ થઈને મત દેજો સરકારને, જે સરકાર તમારા પ્રશ્નોને સાંભળી શકે, તમારા પ્રશ્નોનું નિરાકરણ લઈ શકે એવી મજબૂત સરકારને, બહુમત સરકારને જીતાડશો અને મત આપશો એવી અપીલ સાથે કેમેરામેન ધનવંત વાયડા સાથે વૃંદા પાઢિયા, dwarka today. જય દ્વારકાધીશ.